बड़े मजेदार, वो टमाटर बड़े मजेदार, आहा टमाटर बड़े मजेदार, वो टमाटर बड़े मजेदार। एक दिन इसको चींटी ने खाया, हाथी को भी मार गिराया।
કોઈ આવ્યું કે નહીં?
બંધ થઈ ગયું. આ શંભુને આલી પણ બરોબર કોમ કરતું નહીં યાર. વહેલું વહેલું બંધ કરી દો. આ ટીકાભાઈ બીકાભાઈ બધા મળેલા છે એક હરખા. વહેલું વહેલું બંધ કરી દો.
કોઈ અંદર?
વાંધો નહીં, પગાર જ કાપી લો આખો સંજુ.
કોઈ અંદર? હા?
ના, અમે બહાર છીએ, તું અંદર. હું કોમ હતું કયો?
આપણે ઓડિશન માટે આવ્યા હતા.
ઓ ઓનો ઓડિશન લેવાનો લ્યો અમાર.
લે રોમા.
હા શેઠ.
કોણ આવ્યું?
કોક આવ્યું તો સર, કયો શું વાત, કોક વાત. હા,
લેતા આવો અંદર, એનો સ્ટુડિયોમાં લેતા આવો.
લેડો બોલાવું શેઠ. આય રાય.
અરે આ ભૂલકો.
તમને દેખોની એ મને દેખોની ને. મારામાંથી તમે ચશ્મા પહેરેલે કદાચ લોચા હશે, પણ સાચી વાત છે.
મને હારું હારું દેખાય, પણ હું કહું, પણ પૂછજે પેલા બેનર ચોકન જોયો તો.
હા, તારી માની શકો જો એમ કીધું કે મુતરીને જોયો તો મારે મારી મારીને અડાડો કાઢ નાખે.
ના કહું.
હું કહું બેનર ચોકન જોયો તો?
આપણો પ્રાથમિક શાળા નહીં, એની દિવાલ ઉપર દેખાતો.
ઓવા.
ઓહો રોમા,
હા, આવું ને આવું.
ચમ કર્યું આમ? હું આવું ને આવું, મારે હું કહેવાનું તને?
તાને કશું જ નહીં કેવું.
હવે એ નિશાળ આગળ કોણ જોવાનું તું?
એ તો હવનું થાય વહુનું થાય. આવાજ દો તો કરીએ.
હું આવાજ દ્યો યાર.
નાના બાળકો યાર દેશનું ભવિષ્ય હોય યાર. આજે જો એક્ટિંગ આવી જશે તો પછી મેળ આવેલો જ છે ને બોનો. તમે થોડું આગળનું વિચારો યા પાછળનું વિચાર વિચાર કરો.
અરે ડ્રાઈવર તો લઈ લેતા ને હવે.
આવો. તું ચમ આવ્યો? આ તો મને કે ચમ ના આવીએ.
અરે તું વાત કર ને યાર.
ડોરા ના બતાવી યાર, મને બીક લાગે. બોલ છો ડાયલોગ આલ્યું એ સાચું?
બોલશું ને. સાચું.
પેલો લેબરો દેખાય?
ઓવ.
મન નહીં દેખાતો.
મન દેખાય.
દેખાયો ને?
ઓવ.
આ તો બોલે એ દુર્યોધન, નીચે ઉતરીને મારી સાથે યુદ્ધ કર.
એ દુર્યોધન, નીચે આવી જાય, મારા જોડે લટકતો રહો.
ઓ તારી રોમલા, જો જો આ ઓડિશનમાં લખોટીઓ રમવા વાળા આવું જો, આ જો, આ મારે હું કહેવાનું તને હવે?
ઊભા રહી યાર,
આ લખોટીઓ રમવા બોલાયા અહીંયા બી એ મારો પૈસાનો પાણી કર્યો તું, બેનર ને બેનર સપાયેલો.
મારો રોયો ગરમ થયો ભાઈ. હવે હવે તપ્યો.
હું ગરમ થયો.
એ લખોટી રમવા બોલાયો મેં.
હા, પણ શાંતિ રાખો કઈ યાર. આ બોલો અહીંયા તો હાથ અટક આવે એવું થાય.
પણ તું યાર મને હું કહેવાનું યાર.
તું એ હરખું બોલ નો પાડી દો એમરો તો નો એમરો ઓમરો હવે રોજ નકર લફાક દઈને પડશે અમર.
હા, શું બોલે હવે? હા, શું બોલે?
હે દુર્યોધન, નીચે ઉતરીને મારી સાથે યુદ્ધ કર.
એ દુર્યોધન, નીચે ઉતર ને માર જોડે મટી દરો બેઠો ભાઈ.
ઓહો તારી જો જો પાછો દરો બેઠો આવ્યો તું.
કાઢું કાઢું હું એને કાઢું કાઢું કાઢું.
તું કાઢ કાઢ ને મારા લખોટીઓ ને મારવાની, દરોમેટ ને મારવાનો હોય.
હેડ હેડ હેડો.
તું મારો સ્ટુડિયો બંધ કરાવડાવી ગયો.
હું તો શું કરું, જેવો આવી એવો આવી જોઈ.
પણ તે બેનર જ ખોટી જગ્યાએ લગાવ્યો.
તન ચોકર લગાવું.
હું ચોકન લગાવ, હારો વ્યવસ્થિત જગ્યાએ લગાવવાનો હોય યાર.
હું તો હરખી જગ્યાએ જ લગાવું, પણ હવે એવા એવા નમૂના આવું તો હું કરું?
તું હું એમ કહું, વ્યવસ્થિત એક્ટર ખોર રમલા, બરોબર?
હા, હું કે હા,
જો આપણું પિક્ચર હિટ જશે ને તો આપણે બે બે માલા માલ છીએ.
સાચું કયો.
અલે સાચું કહું યાર, તારા 3 મહિનાનો નહીં 6 મહિનાનો પગાર આલ દઉં.
અને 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 મારે સ્કોર્પિયો લાવી
એટલે સ્કોર્પિયો એ સિલેવને લાવીશું ને એને લાવીશું.
અને પેલું આવતો નહીં પેલો ફોન યાર, હમણાં બધા બહુ વાપર્યું પેલો ચો ના યાર, પેલું કઈ કોક પેલું આવે સફરજન, અડધું સફરજન.
વર્લ્ડ તાન આ રહ્યો
આય રોય આય રોય આય રોય, મૂળ પકડું.
પકડો.
હલો,
એટલે નહીં લગાવ્યો કોઈ ને લગાવ પર અંદરથી.
તા એવું
ઓહો આવો ફોન લઈ લે હું તાર.
તે વાંધો નહીં, પણ ચેલો ભાગ 50% મારા
અરે ફાઇનલ કીધું ને, તું હારો એક્ટર ખોલ લાવી યાર.
કશું હમણાં આવતો છે જો હમણાં
અરે
છે વાગશે.
હા, અલે રોમલા, અલે આ ચોહી વાવાઝોડું આવ્યું.
હા, કોક મને એવું લાગ્યું નહીં.
અરે ધૂળ ધૂળ કરી નાખી આખા સ્ટુડિયોમાં.
ભાઈ, ઓડિશન માટે આવ્યો તો.
આના માટે આયા ઉભા રહો, હોપ ચરે મન તો.
ઓડિશન માટે.
ઓડિશન જો તું ઓડિશન નો સ્પેલિંગ બોલી જો તો તારું પાસ.
પણ નહીં આવતો મને તો.
બોલો, હું કહેતા હતા?
ઓડિશન માટે આવ્યો તો.
આયો તો આવી હતી. આ ઘાઘરો પહેરીને આયા હોન.
ડાન્સર હું.
ઓહો તારી!
લે રોમા.
શેઠ, એક જોરદાર ન્યૂઝ લાવ્યો છું.
શું વાત છે?
એક ભાઈ આવ્યો, ભાઈ કહું કહું ભૂલ કહું કહું કોક આવ્યું છે હેડો.
હા.
અને ઓડિશન લેવું છે ઈવન. પણ લોચા એક છે.
હા.
એ તો શું ડાન્સર.
લે, આપણે તો એક્ટર જોવો.
પણ શેઠ.
બોલો.
આયા હોય તો ખાલી હાથ જવા દેવાય?
ના, ખાલી હાથ તો ના જવા દેવાય.
આવ્યું છે ને આવ્યું છે.
એ તો કોક સેટિંગ કરીને પિક્ચરમાં લઈ લે હું.
તું તાલી લેવો નહીં આલવી તો.
હા, આ કશું હતું નહીં.
લઈ લઉં?
હો, લઈ લ્યો.
પણ આ ડાયલોગ ઓન ચમનું કહેવાનો મારે? એમ કરો, એ મરવા દે, નહીં લેવું.
તો શું કરશો?
ના પાડી દઈએ.
હું ના પાડી દઈએ?
જવા દે જીએ, રવા દે. જા ભાઈ, આપણે ઓડિશન નહીં લેવું હોય.
ના ભાઈ, મારે ડાન્સ કરવો જ છે.
પણ લે, અહીંયા ડાયલોગ બોલવાનો છે, અહીંયા ડાન્સર તો લાવું હું.
ડાન્સનો રોલ ગોઠવી દો કે.
નહીં ગોઠવો હું, તું જતો જા ભાઈ.
ના, તમને પછી લાગુ.
ના યાર. ના લે યાર.
ના.
ના યાર, તું જતો રહે.
ના, ના, મારે રોલ કરવો જ છે.
તું જ તું જતો રહે.
ના, મારે રોલ કરવો જ છે.
અલે હા, આ તો
યાર, હમણાં હું કરી લે આ?
અલે રીહોન્યો સાહેબ આ તો કે મારે રોલ કરવો જ છે.
હા, ડાન્સરનો રોલ કરાવો તાની ને. ઊભો કરો, ઊભો કરો.
બેરો રે એમને ખેંચું. વાંધો નહીં, તને લે હેડ, આઈ જા.
બે ત્રણ ગીતો ગાવ, ડાન્સ કરાવો ને, એ તો કરી દે.
વાંધો નહીં, હેડો આઈ જાઓ, વગાડો.
અરે આગળ આયો.
આ તો
એ રોમા, એ બહાર જઈને જોતો હોય કોઈ આવ્યું કે નહીં?
હશે. કોક ઇસ્કારા આયા એવું લાગ્યું.
હા.
કોક ઇસ્કારા આયા હોય એવું લાગ્યું.
જોતા આવો, જોતા આવો.
કોણ છે અંદર?
લાવો કઈ 10 રૂપિયા મી કરશે.
કોણ છે અંદર? આપણે ચલે કહું છું.
હા.
કયો છે અંદર?
તમે આયા છો, તમે કયો પેલા, પછી હું કહું બધું.
અમે
પકડ ને લપ દે લોબી થઈ જાય હમણાં. મને પકડે છે પાછી. હા.
અમે પેલું શું કહેવાય, તમે શું કહેવાય?
અમે કોઈ નહીં લેતા ભાઈ.
પેલું ઓડિશન લેવા આવ્યા, ઓડિશન, ઓડિશન લેવા.
અને આર્યો ચમ આવ્યો?
એ મારો મિત્ર, મિત્ર. શું કહેવાય જીગરી, શું કહેવાય અરે?
તમારા જીગરીમાં જીગરીમાં કોકને 1.5 લાખ ની ચોટાડશો.
ઈ ના ચોટક, કોઈ ના ચોટક, તું લ્યા બોલે વચ્ચે,
ઉભો રહો, આટલો ઉભો રહો. હું શાંતિ છે ને શેઠને વાત કરી લઉં.
તું બોલ્યો લે વચ્ચે, બોલો ને વચ્ચે.
શેઠ, આ તો ઇસ્કારા આયા છે બહાર તો.
હા, કેવા ઇસ્કારા આયા લે?
તમારે જોવું છે? તમારે મજા લેવી છે?
હા,
હા,
મજા લેવી છે તમારે?
મજા નહીં આવી પણ એક્ટર જેવો આ મારતો દાણી યાર.
એવું બોલાય લાવ, ઉભા રહો. અહીંયા આવી જાઓ.
આ લોકો તો માસ્ટર બોલવા તારા હોય બોલવાય.
કનો માસ્ટર? એ દુર્યોધન, નીચે ઉતરીને મારી સાથે યુદ્ધ કર.
એ દુર્યોધન, ઓ જીગરી લે લાય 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 તું લે બીવી.
અલે
લેડો
યાર હમણાં હું અલે આ બધું?
લેડો લેડો.
હા યાર, સ્ટુડિયો ચાલુ અમારો.
ના ના, નહીં, આપણે કશું કરવું જ નહીં.
હા,
ના, કશું કરવું નહીં. હેડો.
હવે પેક પડ્યો, જોરદાર પેક પડ્યો, જોરદાર, એક નંબર,
લે લખિયા કને તું ઓડિશન પતાય ને યાર.
એક નંબર પેક પડ્યો, એક નંબર, એક નંબર.
એક નંબર વાળી હમણાં એક નંબર પડશે ને તો હમણાં લોબી થઈ જાય હમણાં.
હા, ના, ઓડિશન નહીં લેવાનું.
આ તો હરખું બોલ નાખ્યું, ઊભી રહી સીધી.
હા, બોલો બોલ.
એ દુર્યોધન, નીચે તને મારી સાથે યુદ્ધ કર.
એ દુર્યોધન,
લે તો જ લે
હું બોલવાનું કીધું તું, ભૂલી ગયો હું.
અહીંયા લ્યા.
પેલા એને લઈ લેજે ઓડિશન, પેલા એને લઈ લે.
અડધો લે અડ્યા વગર વાત કર.
તો તું મને ઓર્ડર ન કરતો.
એ જીવી મારે તો.
લે લે રોમલા, હું ભલે આ બધું યાર.
એ બેસા તું એ. લે.
અરે આ જીઓ લે.
બે બે ખુશી બે.
એ રોમલા, લે લે.
આ આવ્યો છે.
એ ભાઈ.
ઓમ ઓમ, ઊભી થા, ઊભી થા.
ઊભો કર, ઊભો કર.
નકર રહે આમ રહ પૂછી.
એ ભાઈ, આપણો ખોટા બે ગાયો આપણે.
એટલે આમ તો અરે કીધું એટલે.
આ જીયા લે રોમલા.
નકર અરે.
આ છેલ્લો ડાયલોગ આલો, બોલવો તો બોલ, નકર અમે સ્ટુડિયો બુક કરી અમે જઈએ.
બે બેના ગોળી નો કોઈ.
એ ભાઈ આ.
બે બેના.
એ ભાઈ આ.
એક ને નહીં આ દઉં, બે બેના ગોળી નો.
એ.
એ તું લેતા જા, કોક લેતા જા. હાલ, હાલ.
અરે ના લે.
હા.